આમ તો ઘર કોઈ શકન લેવા કરતો નથી પણ મારા અશમુખ ભાઈ આટલું માન જન્મ આવ્યું છે આવડ મોટા માથામાં તમે આવડો નાનો સાફો પહેરાય અને

કુલદીપક બનવું હોય તો આરાધના બચત મંડળી જ બનાવશે તો મને ચમ ખબર છે કે અમારા ગઢિયા હતા આ વાત ઘરે થી પહોંચી તો ઘરમાં માં આવવા ની છે અમારા ગઢી અમારા પાછળ શું કર્યું અમારા હાથ જાણે દેવું કર્યું અમે અત્યારે જે દેવું કર્યું તમને શું લાગે છે કે મો ગઢિયા નો

thank you